વડોદરા શહેરના ન્યુ સમા રોડ વિસ્તારમાં ધોળા દિવસે ચોરી થવાનો બનાવ બન્યો છે. દિવસ દરમિયાન શાળાએ ગયેલ શિક્ષિકાના બંધ મકાનને ચોરોએ ટાર્ગેટ કરી લાખો રૂપિયા, સોનાના ઘરેણાં અને રોકડ રકમની ચોરી કરી. ન્યૂ સમા રોડ વિસ્તારમાં આવેલા સાહેબ કૃપા સોસાયટીમાં ભાડેથી રહેતા શિક્ષકોના બંધ મકાનમાં ચોરોએ ધોળા દિવસે તાળા તોડીને ચોરી કરી હતી. સાંજના સમયે જ્યારે શિક્ષિકા ઘરે આવ્યા ત્યારે ઘરનો દરવાજો તાળું તૂટેલું હતું અને કબાટમાં મૂકેલા બધો જ સામાન અસ્તવ્યસ્ત જોવા મળ્યો હતો. ઘટનાને ગંભીરતાથી લઈને સમા પોલીસ મથકમાં પોલીસ ઇન્સ્પેક્ટર સહિતનો પોલીસ સ્ટાફ સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ ભૂમિકા ભટ્ટ ભટ્ટ છે. સવારે આજે આઠ વાગે સ્કૂલે જવા માટે નીકળી હતી. બધું કમ્પ્લીટ લોક કરીને હું ગઈ હતી અને ઘરે આવીને આઠ વાગે રાત્રે જોઉં છું તો મારો મેઇન ગેટનો દરવાજો તૂટેલો હતો, ઉપરની જાળી તૂટેલી હતી, ઘરનો દરવાજો તૂટેલો હતો અને મારી તિજોરી જે હતી એ વેરવિખેર હતી અને લોકરમાંથી મારા અંદાજિત પાંચથી છ લાખના જે ઘરેણાં હતા એ ગાયબ થઈ ગયા છે અને રોકડ રકમ પણ પાંચથી સાત હજારની રોકડ રકમ પણ છે નહીં અને બધું વેરવિખેર કરીને ગયા છે, બાકી કોઈ નુકસાન કર્યું નથી.
અ, શું રિક્વેસ્ટ શું રિક્વેસ્ટ કરશો પોલીસને?
રિક્વેસ્ટ તો એવું કે આજકાલ હવે એકલું રહેવું બહુ ખતરનાક થઈ ગયું છે છોકરીઓ માટે, અને ખાડાથી તો પરેશાન હતા જ હતા, પણ હવે તો એકલું રહેવામાં પણ સેફ્ટી લાગતી છે નહીં. અને હું એવા એરિયામાં રહું છું કે જે પોશ એરિયા તરીકે ઓળખાય છે. આજુબાજુ પણ રહીશો ઓળખીતા લોકોની વચ્ચે હોવા છતાં, ચાલુ રસ્તો હોવા છતાં ધોળા દિવસે આવી અને ઘરમાં ચોરી કરીને જાય છે, તો આ ઉપર પોલીસે કે સરકારે ધ્યાન લેવું બહુ જરૂરી છે. મહેનતની વસ્તુ હોય છે, એકલું વિશ્વાસે, પોલીસના વિશ્વાસે રહેતા હોઈએ છીએ, પણ હવે એ સેફ્ટી લાગતી છે નહીં. અને બધું સેફલી એકદમ, કશું જ નુકસાન કર્યું નથી, જે હતું એ હાથની સફાઈ કહેવાય, ચાલાકીથી લઈ અને જતા રહ્યા છે બસ, બાકી કશું સમજવાની છે. અને ગુજરાતની અંદર તો આવા કિસ્સાઓ કેટલાય થતા રહે છે.